Rajkot મહાનગરપાલિકા દ્વારા ખાસ કરીને રાજકોટ મહાનગરના પાણીના જે મુખ્ય સ્ત્રોતો છે આજી અને ન્યારી, ત્યારે આજી ડેમની પરિસ્થિતિ હાલમાં માર્ચ મહિનામાં ચાલે તેટલું પાણી છે. એ જ રીતે ન્યારીમાં એપ્રિલ મહિના સુધી પાણીનો હાલ જથ્થો છે. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આ અંગે આગામી સૌની યોજનાના માધ્યમથી રાજકોટમાં પાણીની જે જરૂરિયાત છે એ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને પાણીની માંગણી કરેલ છે. માનનીય મુખ્યમંત્રી શ્રી પણ ખૂબ જ હકારાત્મક અભિગમ દાખવીને રાજકોટ શહેરની જે કંઈ પણ જરૂરિયાત છે એ સંપૂર્ણ જરૂરિયાત પૂર્ણ કરવાની એમણે ખાતરી પણ આપેલી છે. રાજકોટના લોકોને પણ વિશ્વાસ સાથે હું કહું છું કે રાજકોટ શહેર ઉપર કોઈ પણ જળ સંકટ કે કોઈ જ પાણી કાપ વગર હાલમાં દરરોજ જે 20 મિનિટ પાણીની નિયમિત વ્યવસ્થા છે, આ વ્યવસ્થા છે આગામી ચોમાસા સુધી કાયમી જળવાઈ રહે એવા રાજકોટ મહાનગરપાલિકાના સંપૂર્ણ પ્રયત્નો છે.